શારદીય નવરાત્રિમાં માય ભક્તિનો અનેરો મહિમા રહેલો છે. તેવામાં આજે છઠ્ઠા નોરતે માં કાત્યાયનીની પૂજા કરવાનું મહાત્મ્ય શાસ્ત્રોમાં જોવા મળે છે. કહેવાય છે કે માં કાત્યાયનીની કૃપાથી જાતકની જીવનસાથી મેળવવાની ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. તેવામાં આ દેવીની કૃપા કેવી રીતે મેળવવી, કેવી રીતે તેમની પૂજા અર્ચના કરવી, આજે કેટલા વર્ષની બાલિકાનું કરવું પૂજન, જાણીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જયંતી મંગલા કાળી ભદ્રકાળી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે મારે વાત કરવી છે મા ભગવતીનું કાત્યાયની દેવીનું ઉપાય, પૂજન, મંત્ર, દ્રવ્ય અને રાત્રિના સમયે કરવામાં આવતું અનુષ્ઠાન, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને આપવાનો છું. મિત્રો, નવરાત્રિ આદ્ય શક્તિની ઉપાસના કરવા માટેનો શ્રેષ્ઠ સમય. શક્તિ આપે, શક્તિની પૂજા કરો તો શક્તિ પ્રદાન કરે અને શક્તિ આપે તો જીવનમાં વિજયી ભવ, વિજયની પ્રાપ્તિ થાય છે. તો આજનો જે વિષય જે છે એ કાત્યાયની દેવીનો છે અને આ દેવી આશીર્વાદ સૌથી વધારે જે લોકોના લગ્ન જીવન સારા નથી જતા અથવા જે લોકોના લગ્ન નથી થતા તે લોકો માટે ખાસ આજનો ઉપાય છે. કેમ કે આ દેવીના આશીર્વાદથી જીવન સાથીની પ્રાપ્તિ થાય છે અને લગ્ન બાદ દાંપત્ય જીવનમાં અણબનાવ થતા હોય, ઝઘડા થતા હોય તો એમાંથી મુક્તિ મળે છે આ દેવીના આશીર્વાદથી. જેના માટેનો ઉપાય વિસ્તારથી તમને જણાવીશ. પહેલું જાણીએ ષષ્ઠમ કાત્યાયનીતિ ચ. આ દેવીનું સ્વરૂપ કેવું છે? ચંદ્રહાસોજ્વલકરા શાર્દુલમ વરવાહના કાત્યાયની શુભમ દદ્યાદ દેવી દાનવ ઘાતિની. એવું કહેવાય છે કે આ દેવીનું અનુષ્ઠાન, આ દેવીની પૂજા તો સ્વયં ભાગવતની અંદર ગોપીઓએ પણ કાત્યાયની દેવીની ઉપાસના કરી હતી. કેમ કે કૃષ્ણ ભગવાન એટલે કે ગોપીઓને પોતાના પતિદેવ સ્વરૂપે ભગવાન પ્રાપ્ત થાય તે માટે જપ કર્યા હતા, વ્રત કર્યું હતું, જેથી પૂર્વજ આગલા જન્મમાં એમને પતિદેવમાં ભગવાન પ્રાપ્ત થાય, કૃષ્ણ પ્રાપ્ત થાય. એટલે ગોપીઓએ પણ આ દેવીનું વ્રત અનુષ્ઠાન કર્યું હતું. એટલે લખ્યું છે કાત્યાયની મહામાઈ મહાયોગિની ધીશ્વરી નંદ ગોપ સુતમ દેવી પતિમે કુર્તે નમઃ. આ મહામંત્ર છે.
જે બહેનોના ઘણા સમયથી લગ્ન જીવનને લઈને લગ્ન નથી થતા, સગાઈ નથી થતી અથવા થાય છે ને તૂટી જાય છે, તો એનો મંત્ર કહીશ. અથવા જે પુરુષ હોય જેને સારી પત્ની નથી મળતી તો એના માટેનો શ્લોક કહીશ. પણ પહેલાં દેવીનું મહત્ત્વ જાણી લઈએ. એવું કહેવાય છે કે આ દેવીનું તેજસ્વી સ્વરૂપ છે, સિંહ ઉપર સવારે છે, ચાર ભુજાધારી છે, હાથમાં કમલ તલવાર, કમલ છે, તલવાર છે, વરદ હસ્ત અને અભયતાના વરદાન પ્રદાન કરે છે. માં એક હાથ વરદ હસ્ત વરદાન આપે, બીજો અભયતાના વરદાન આપે. એક હાથમાં તલવાર છે અને એક હાથમાં કમલ છે. માએ આ દેવીને એવું કહેવાય છે કે મહિષાસુર નામના રાક્ષસનો સંહાર કરવા માટે આ દેવીએ જન્મ લીધો હતો. ક્યાં? તો કે કાત્યાયન મુનિના ત્યાં માએ જન્મ લીધો હતો. કેમ કે કાત્યાયન મુનિએ આદ્ય શક્તિની ઉપાસના કરી અને માને પોતાની દીકરી તરીકે જન્મ લે તે માટે કાત્યાયન ઋષિએ તપ કર્યું હતું. તપના પ્રભાવથી દેવી પ્રસન્ન થયા અને માએ સ્વયં કાત્યાયન ઋષિના ત્યાં જન્મ લીધો, જેથી કાત્યાયન ઋષિની કન્યા એટલે આ દેવીનું નામ પડ્યું કાત્યાયની. એવું કહેવાય છે કે આ દેવીને જપ કરવા હોય, તપ કરવા હોય ત્યારે સૌ પ્રથમ પહેલાં શંખનાદ, ઘંટનાદ કરી આ દેવીની પૂજાની શરૂઆત કરવાની અને પૂજન કરનાર વ્યક્તિ પવિત્ર વસ્ત્ર ધારણ કરી અખંડ દીવો ચાલુ હોય, ભગવાન ગણેશજીની પૂજા કરી અને નિત્ય આ દેવીની અથવા આજે આ દેવીની આરાધના ખાસ કરવી. આ દેવીને તિલક, ચોખા, પુષ્પ વગેરે અર્પણ કરવો હોય તો મંત્ર એનો તમે લખી લેજો. ઓમ ઓમ શ્રીમ રીમ ક્લીમ કાત્યાયન્યય નમઃ. ફરીથી કહી દઉં, ઓમ શ્રીમ રીમ ક્લીમ કાત્યાયન્યય નમઃ. આ મંત્ર બોલી માતાજીને તમારે તિલક કરવાનું. કંકુનો ચાંદલો, લાલ ચોખા, ચોખા જે હોય એને કંકુવાળા કરી લાલ ચોખા અર્પણ કરવાના. લાલ પુષ્પ, કમલનું પુષ્પ અર્પણ કરવું ખાસ, કેમ કે આ દેવીને કમલ પ્રિય છે. જો શક્ય હોય તો કમલ અર્પણ કરવું, નહીં તો લાલ પુષ્પ અર્પણ કરવું. બીજું, સૂર્યમુખીનું ફૂલ હોય તો એ પણ અર્પણ કરી શકાય. આ દેવીને ગુગળનું ધૂપ, પછી ગાયના ઘીનો દીવો અને પ્રસાદમાં મધ અર્પણ કરવું. મધ અર્પણ કરવાથી એવું કહેવાય છે કે જીવનસાથી સારો મળે અને તેજસ્વી મળે પાછો. મધનું પ્રસાદ માને એક પાત્રમાં મધ જમાડવાનું છે. જમાડવાની વસ્તુ તો તમને ખબર છે કે જમાડીએ ત્યારે પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા આપણે જે કરતા હોય તે રીતે જમાડી શકાય, પણ દ્રવ્યમાં મધનો પ્રસાદ માને જમાડવાનો. માને ચુંદરી અર્પણ કરવી હોય તો આજે સાડી અથવા ચુંદરી કેસરી રંગની અર્પણ કરી શકાય. ખાસ કરીને આજે માને હવન કરવો હોય તો હવનની અંદર ખાસ કરીને જવ, તલ, ઘી અને એમાં થોડું મધ નાખવાનું. જવ, તલ, ઘી અને મધ અને થોડી ડાંગર હોય તો એ પણ નાખી શકાય. જેમાં આહુતિ આપવી હોય તો આહુતિનો મંત્ર છે ઓમ શ્રીમ રીમ ક્લીમ કાત્યાયન્યૈ સ્વાહા. ઓમ શ્રીમ રીમ ક્લીમ કાત્યાયની સ્વાહા. 27 અથવા 108 આહુતિ આપી શકાય. આજે તમારે કોઈ નાની દીકરીની પૂજા કરવી હોય, આ દેવીના આશીર્વાદ લેવા હોય તો 7 વર્ષની દીકરી હોય એને તમારે બાજર ઉપર બેસાડી એને ચાંદલો કરી એના પગના અંગૂઠાને બંનેને દૂધ પાણીથી ધોઈ અને એની પૂજા કરવાની, એને ભોજન કરવાનું, એને ભેટ આપવાની. અને એ 7 વર્ષની દીકરીને જ્યારે ચાંદલો કરતા હોય, પૂજન કરતા હોય ત્યારે તમારે આ મંત્ર પાછો બોલવાનો આજના દિવસે. કયો મંત્ર? ચમચંડિકાયૈ નમઃ, ચમચંડિકાયૈ નમઃ, ચમચંડિકાય નમઃ મંત્ર બોલીને દીકરીની પૂજા કરજો. નાની દીકરીની પૂજા કરવાની વાત આવે ત્યારે ચમચંડિકાય નમઃ મંત્ર લેવો. બીજા નંબરની વસ્તુ, હવે રાત્રિના સમયે તમારે જો આ દેવીની આરાધના કરવી છે અથવા 10 મહાવિદ્યાની જે આ દેવી જેનું એક નામ છે, જેને ધુમાવતી કહેવામાં આવે છે, તો આજ રાતે આ ધુમાવતી દેવીની પણ આરાધના કરવામાં આવે છે. હવે ધુમાવતી દેવીની આરાધના કરવાનું પણ હું તમને એ કહી દઉં છું અને રાત્રે જીવનસાથીની પ્રાપ્તિના મંત્ર પણ જણાવું છું. તો આજ રાતે તમારે તમારા કુળદેવીના, મતલબ તમારા મંદિરની સામે 7 તમારે તેલના દીવા કરવાના છે અને 7 તેલના દીવા કરીને 7 ફૂલ અર્પણ કરવાના છે, 7 નામ બોલીને. હવે જે હું કહું છું આ 7 ફૂલ અને 7 નામ બોલીને એ એવા વ્યક્તિઓ માટે છે કે જે લોકોને મેરેજ લાઈફની વાત નથી, પણ જે લોકોને ઘણું બધું પૈસાનું કર્જ કોઈ લઈ લીધું, કોઈ આપતા ના હોય તો એ લોકો પણ ખાસ કરી શકે કે આજે રાતે 7 દીવા કરી અને 7 લાલ પુષ્પ આ 7 નામ બોલીને દેવીને અર્પણ કરો, જેથી તમારું કર્જ કોઈ લીધું હોય ને દેતું ના હોય તો એ દઈ શકે, એના માટે છે. અને સાથે જીવનસાથીવાળા વ્યક્તિ પણ કરી શકશે. તો 7 ફૂલ માતાજીને અર્પણ કરવાનો, તેમાં મંત્ર છે ઓમ ચંચલાયૈ નમઃ બોલીને એક ફૂલ અર્પણ કરજો. બીજો મંત્ર ઓમ ગલિતાંબરાયૈ નમઃ, ત્રીજું ઓમ મુક્તકેશ્યૈ નમઃ. માતાજીનું ધુમાવતી દેવીના 7 નામ જે પ્રિય છે, પહેલું નામ ઓમ ચંચલાયૈ નમઃ, બીજું ઓમ ગલિતાંબરાયૈ નમઃ, ત્રીજું ઓમ મુક્તકેશ્યૈ નમઃ, ચોથું નામ ઓમ શૂર્પહસ્તાયૈ નમઃ, પાંચમું નામ ઓમ કાકધ્વજનીય નમઃ, કાકધ્વજનીય નમઃ, છઠ્ઠું ઓમ રક્ષા નેત્રાયૈ નમઃ, ઓમ રક્ષા નેત્રાય નમઃ, સાતમું ઓમ કલહ પ્રિયાયૈ નમઃ. 7 નામ બોલી દેવીને 7 ફૂલ અર્પણ કરજો, જેનાથી 7 દીવા કરશો અને રાત્રિના સમયે માને પ્રાર્થના કરશો તો તમારું જે પૈસા કોઈએ લઈ લીધા હોય, ન આપતા હોય તો એના માટેનું આ પ્રયોગ છે. હવે રહી વાત કે જીવનસાથીવાળા વ્યક્તિઓ માટે ખાસ, તો તેમાં તમારા કુળદેવીની સામે બેસીને 7 દીવા કરવાના છે.
અને 7 દીવા કરી અને આજે મેં 7 નામ બોલું છું તે જીવનસાથીવાળા વ્યક્તિઓએ નથી કરવાનું, તે ખાલી કોઈના પૈસા અટકી ગયા હોય એ લોકો જ કરવાનું. હવે રાત્રિના સમયે જે લોકોને જીવનસાથીની પ્રાપ્તિ માટે તેમણે માતાજીની સામે ખાલી 7 દીવા કરવાના છે. અને 7 દીવા કરી માતાજીને તમારા કુળદેવીને નમસ્કાર કરી, તિલક કરી અને મંત્ર છે એ મંત્રની તમારે માલા કરવાની છે અને ઓછામાં ઓછી 7 માલા કરવાની છે. હવે 7 માલા કઈ કરવાની? જો પુરુષ વ્યક્તિને, કોઈ પુરુષ હોય તે વ્યક્તિને જો પત્નીની પ્રાપ્તિ જોતી હોય તો પુરુષ પૂજા કરતો હોય તો એને આ મંત્ર લેવાનો. કયો મંત્ર? પત્ની મનોરમામ દેહી. જે લોકોને સારી પત્ની જોતી હોય તો તે લોકો રાત્રિના સમયે આ મંત્રની 7 માલા કરવાની છે, 7 દીવા કરીને. પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારિણીમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ. આ મંત્ર પુરુષોએ લેવાનો. ફરીથી કહી દઉં, પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારિણીમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ. આ પુરુષ માટે. કોઈ સ્ત્રી હોય, મતલબ કોઈ દીકરી હોય, બેન હોય અને એમને લગ્ન જલ્દીથી થતા ના હોય તો એ લોકોએ જીવનસાથીની પ્રાપ્તિ માટે આ મંત્ર લેવાનો છે. કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદગોપ સુતમ દેવી પતિમ મે કુરુતે નમઃ. આ મંત્ર ફરીથી બીજી વખત કહી દઉં છું, લખી લેજો અથવા વિડીયો બનાવી લેજો. કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદગોપ સુતમ દેવી પતિમ મે કુરુતે નમઃ. તો પુરુષોએ જે મંત્ર કરવાનો છે એ મેં કહ્યો અને બહેનોએ જે કર્યો એ મંત્ર કહ્યો. હવે જે લોકોના લગ્ન થઈ ગયા છે અને પતિ પત્નીમાં પ્રેમ નથી, વિવાદ થાય છે, ઝઘડા થાય છે, તો એ લોકોએ કયો મંત્ર લેવો? આદ્ય શક્તિનો 10 મહાવિદ્યાનો મંત્ર હવે તમને કહીશ. ઓમ ધુમાવત્યૈ ચ વિદ્મહે. જેના લગ્ન થઈ ગયા પછી પતિ પત્નીમાં ઝઘડા થતા હોય, ક્લેશ કંકાસ, તો ક્લેશ કંકાસ ને ક્લેશને નષ્ટ કરવા માટે અને પ્રેમની વૃદ્ધિ માટે ઓમ ધુમાવત્યૈ ચ વિદ્મહે સંહારિન્યૈ ચ ધીમહિ તન્નો ધુમા પ્રચોદયાત. ફરીથી કહી દઉં, ઓમ ધુમાવત્યૈ ચ વિદ્મહે સંહારિન્યૈ ચ ધીમહિ તન્નો ધુમા પ્રચોદયાત. તો આજે મેં એક નહીં પણ 3 મંત્ર વાત કરી કે પહેલો મંત્ર પુરુષ માટે જેને સ્ત્રીની પ્રાપ્તિ માટે, સ્ત્રીને પુરુષની પ્રાપ્તિ માટે, બંને દાંપત્ય જીવનમાં ઝઘડા માટે ત્રણેય ત્રણ મંત્ર કહી દીધા. અને માતા ધુમાવતી દેવીના 7 નામ કહ્યા કે જે લોકોના ક્યાંક પૈસા ભરાઈ ગયા હોય, ન આપતા હોય તો એના માટે. સાથે સાથે નાની દીકરીની જે પૂજા કરવાની વાત કરી કે 7 વર્ષની દીકરીની પૂજા કરવાથી પણ આજે કાત્યાયન દેવીને આશીર્વાદ મળે છે અને સાથે સાથે જીવનસાથીના પ્રાપ્તિ. એટલે એક સાથે ઘણા બધા ઉપાય આજના કાર્યક્રમમાં મેં કહ્યા છે. અને હંમેશા ભક્તિ સંદેશ કાર્યક્રમમાં હું વિશેષ જાણકારી આપવાનો, વિશેષ ઉપાય કહેવાની કોશિશ કરીશ કે જે ઉપાયથી તમને સરળતાથી તમે કરી શકો. અને હૃદયથી ભક્તિ કરવાથી હંમેશા ભક્તિ સારી હોય, ભક્તિમાં શક્તિ હોય તો ઐશ્વર્ય અને દેવીના આશીર્વાદ પણ મળતા હોય છે. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી આપી છે અને આગળ પણ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.